નમસ્કાર, વંદે માતરમ, જય હિન્દ સાથીઓ. આજે અનેક જગ્યાએથી ફોન આવ્યા, ઘણા બધા ટીવી ને એના દ્વારા અને પછી કલાકારોના અમુક વિડીયોઝને એવા. મોરબી અને ટંકારામાં મેં મારા ભાષણ દરમિયાન જે અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી એ મુદ્દાને લઈને મેં જે ભાષણ કરેલું, એ સમગ્ર ભાષણમાં હું જ્યારે એમ કહેતો કે ભાઈ આ પ્રકારની એ જે ને કે ભવાઈ કરે છે, અને ભવાઈને ઘણા લોકો એવું માને કે ભવાઈ, પણ આપણે ત્યાં એક છે કે ભાઈ તમે બે જણ વચ્ચે આમ બહુ વિવાદ થાય તમે કે મૂકને રામાયણ, એનો મતલબ આપણે રામાયણને ગાળ નથી દેતા. બે ભાઈઓ, બે પરિવાર વચ્ચે કંઈક ઝઘડો થાય તો કે મહાભારત સર્જાણું, તો આપણે મહાભારતને ગાળો નથી દેતા, કારણ કે એ શબ્દ પ્રયોગ છે. એમ જ્યારે કોઈ પણ હદ વગરના વખાણ કરે અથવા ન હોવાનો દેખાવ કરે ત્યારે આપણે ભવાઈ કરી એવું પણ કહેતા હોય છે, કારણ કે કલા છે. અને હું પોતે જે છે એ 90થી 2000ના ગાળામાં અનેક જગ્યાએ બહેનોના મુદ્દા ઉપર, જમીનના અધિકારના મુદ્દા ઉપર જે છે એ રંગમંચમાં રંગલાના પાત્રમાં મેં કામ કર્યું છે, સૂત્રધારના પાત્રમાં કામ કર્યું છે. એટલે કોઈ કલાકારને હું કોઈ દિવસ ગાળ દઈ પણ ના શકું. અમે અનેક ગીતો ગાઈએ છીએ, ખેડૂતોના, પશુપાલકોના, આદિવાસી દલિતો ઉપર થતા અત્યાચારોના, અનેક જગ્યાએ લોકોના હક માટેના ગીતો ગાઈએ છીએ. અમારી આખી ટીમ છે, એટલે હું કોઈ દિવસ કલાકારો વિશે કોઈ અઘટિત બોલી જ ના શકું. પરંતુ ત્યાં ઉતાવળમાં, એટલે કે ને ભાષણના એક આક્રોશમાં મારે એમ ભવાઈ શબ્દ કહેવું હતું, એની પહેલાં એક શબ્દ જે બોલાઈ ગયો કે જે મારા સંસ્કારમાં નથી, અને એના વિશે મેં સ્ટેજથી ઉતર્યા પછી તરત મારું ધ્યાન ગયું કે હું આવું બોલાયું. અને આમ તો તમે સ્ટેજ ઉપર જ તમે જોશો તો જેવું હું એ શબ્દ બોલ્યા પછી તરત જ ભવાઈ શબ્દનો મેં ઉપયોગ કર્યો. એટલે કોઈએ પણ જે છે એ બેસતી પાઘડી આપણે કહેવાય ને એમ ન પહેરી લેવી, એમ કોઈએ બેસતી ટોપી પણ ફીટ બેસતી ન પહેરી લેવી. કોઈ પણ કલાકાર વિશે વ્યક્તિગત ટિપ્પણી નથી, કલાકાર જગત વિશે ટિપ્પણી નથી, પરંતુ આ શબ્દથી મેં પોતે જ મારા પરિવાર સાથે પણ ચર્ચા કરી કે ભાઈ આ નોર્મલી મારી ભાષામાં સ્લીપ ઓફ ટંગ ના થાય, અને અગાઉ હું જે પણ બોલ્યો છું એ બહુ જ જોઈ વિચારીને સમજીને બોલ્યો છું. અહીંયા એક શબ્દ સ્લીપ ઓફ ટંગ થયો કે જે મેં તરત જ સુધાર્યો, અને એનું મને પોતાને ખેદ છે, મને પોતાને દુઃખ છે કે મારાથી આવો શબ્દ કેમ બોલાણો, અને એના લીધે કદાચ કોઈને ખરાબ લાગ્યું હોય, કોઈ કલાકારોને એમ લાગ્યું હોય. આજકાલ તો પણ જો કે હાકાભાની ઘણી કેસેટો આપણે સાંભળીએ તો ખબર પડે કે લોકો એમ કહે છે કે માફી મગાવો વિડીયો, તરત જ માફીના વિડીયો જે છે એ તો લોકોએ કરવા પડે. આવી આખી એક માનસિકતા થઈ ગઈ છે કે કંઈક બોલ્યું એટલે આજકાલ જે અમારી જાતિ વિશે બોલ્યા, અમારા ધર્મ વિશે બોલ્યા, અમારા કલાકાર વિશે બોલ્યા, અમારા રાજકારણી વિશે, આ જે આખી એક માનસિકતા છે બધા જ લોકો આપણે એકબીજાના પેલા વિરોધમાં, મને લાગે છે કે સહનશીલતા, મને અનેક કડવા અનુભવો થાય છે. અનેક લોકો મારા ફેસબુક ઉપર ગાળો લખી હોય, ભૂતકાળમાં એવું બન્યું છે, જ્યારે કોઈ સ્ટેન્ડ લઈએ ખૂબ લોકો ગાળ લખે છે, અને કેવી ગાળ લખે, કેવું લખે કે જેની આપણું એટલે કાનના કીડા જે છે ને અંદર પેલા થઈ જાય એવી, છતાં સહન કરીએ છીએ. રાજકારણમાં છીએ, સહન કરીએ છીએ, જાહેર જીવનમાં છીએ, સહન કરીએ છીએ.
એટલે હું એટલું કહીશ કે જે વ્યક્તિ તરીકે હું ક્યારેય ગાળ કોઈને નથી બોલ્યો જન્મથી લઈને અત્યાર સુધી, એણે ગાળ કદાચ ખાધી હશે, કોઈને બોલ્યો નથી, પણ મારા એક શબ્દથી કોઈને પણ ખરાબ લાગ્યું હોય તો એનું મને પોતાને દુઃખ છે અને એની હું દિલગીરી વ્યક્ત કરું છું. આ સાથે મારે બીજું એ પણ કહેવું છે કે મોકો છે, વિવાદ થયો છે, તો જરા દરેક કલાકાર જગતને મારી એક વિનંતી છે કે તમને કુદરતે સરસ મજાનું ગળું આપ્યું છે, કોકિલ કંઠ આપ્યો છે, તમને સરસ્વતીએ એવો શબ્દ જે કહે ને એની ગિફ્ટ છે, કુદરતની એક ભેટ છે તમને, તો તમે માત્ર ને માત્ર જે ઉદ્યોગપતિઓ, પૈસા પાત્ર જે છે એની જ બહુ જ બધા વખાણ કરો અને એવું બધું કરો, પરંતુ અરે ક્યારેક કરવા પડે, સારા પૈસાવાળા હોય કે જે જાહેર જનતા માટે બહુ જ દાન પુણ્ય કરતા હોય તો એના વખાણ પણ કરવા પડે, પરંતુ જે ગુજરાતના ગરીબોની જમીનો લૂંટતા હોય, ગુજરાતની ગાય માતા જેને આપણે માતા કહીએ છીએ એના ગૌચરો લૂંટતા હોય, જેણે ગુજરાતના અનેક જગ્યાએ ખેડૂતોના ખેતર ઉપર અને આમ તો કહેવાય તો ખેડૂતની છાતી ઉપર જેણે વીજપોલ સાવ સસ્તા ભાવે નાખી દીધા હોય, એ લાખો કરોડોની કમાણી કરે અને કોઈકના રોટલા રજડાવી દે ત્યારે તમે અવાજ ના ઉઠાવો તો ન ચાલે. આવા લૂંટારાઓની સામે તમારો અવાજ આવવો જોઈએ. અને એનું કારણ છે, ઘણા લોકો એમ કે કેમ તમે કલાકારોને કહો છો કે તમે બોલો, એટલા માટે કે ભાઈ તમારી પાસે આશા છે, તમારી પાસે અપેક્ષા છે. તમારી પાસે આશા અને અપેક્ષા ના હોય તો તમને કોઈ જ ના કહે, કશું જ ના કહે. જેની પાસે આશા ના હોય એને ન કહી શકાય. તમારી પાસે એટલા માટે આશા છે કે તમે અનેક લોકોના હીરો છો, તમે અનેક લોકોના વોટ્સઅપના ડીપી છો, તમે અનેક લોકોના ફેસબુકના જે છે એ સ્ટેટસ છો, તમે અનેક લોકો જે છે એના માટે એ એવા આદર્શો, તમને જોઈને લોકો તમારા જેવા વાળ રાખે છે, તમારી જેવી સ્ટાઇલ કરે છે, તમારા જેવા આમ એક્ટિંગ કરે છે. તમે એ લોકોના જ્યારે હીરો હોય અને જ્યારે હીરો ભૂલ કરે, હીરો ખોટું કરે ત્યારે લોચો પડે. અને એટલા માટે હું એમ કહું છું કે તમને આપેલી શક્તિ, તમને જે કુદરતની ગિફ્ટ મળી છે એનો ઉપયોગ જે છે એ ક્યાંક જસદણની બેન દીકરી ઉપર જ્યારે બળાત્કાર, નાની 9 વર્ષની દીકરી કે એનાથી પણ નાની ઉપર એ રેપ થાય ત્યારે એકાદો અવાજ ઉઠાવો. ક્યાંક કોઈક દીકરીને બેરહમીથી મારી નાખવામાં આવે, સુરતમાં જાહેરમાં ગળું જે છે એનું આમ કાપી નાખવામાં આવે ત્યારે તમે અવાજ ઉઠાવો. ક્યાંક કોઈ ખેડૂતોની જમીનો એ ગુંડા લૂંટારાઓ લૂંટી જાય અને એની ઉપર અત્યાચાર કરે ત્યારે અવાજ ઉઠાવો. ક્યાંક ઉનાની અંદર એ દલિતો ઉપર અત્યાચાર થાય ત્યારે તમે અવાજ ઉઠાવો. ક્યાંક કશેક નલિયા કાંડ સર્જાય ભોળી બેન દીકરીઓ સાથે અને કોઈ ચોક્કસ પાર્ટીના લોકો એ નધમ કૃત્ય કરે તો ત્યારે અવાજ ઉઠાવો. તમે અવાજ ઉઠાવશો તો એ ગુજરાતની જનતાનો અવાજ થશે. અને એટલા માટે મારું એક સૂચન અને એ વિનંતી આ જાહેર માધ્યમથી અને ત્યારે પણ કે હે કલાકારો, તમને મળેલી કલા જે છે એનો ઉપયોગ કોઈક ગરીબના આંસુ લૂછવા માટે વપરાય, કોઈક ભૂખાના ભોજન માટે વપરાય, કોઈક તરસ્યાના જળ માટે વપરાય. માત્ર ને માત્ર અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, આ તો એક છે અને આવા અનેક જગ્યાએ હું તો કહીશ. હું એવું નથી કહેતો કે માત્ર કોઈ કે મને પૂછ્યું તમે કલાકારનું નામ આપો, આમાં કોઈ એક કલાકાર જવાબદાર છે જ નહીં. આખી એક સિસ્ટમ જવાબદાર છે, આખી એક માર્કેટ જવાબદાર છે. અને એ માર્કેટ સિસ્ટમ જે છે એ બધાને ફોર્સ કરે છે કે જેનું છે, જેની પાસે ખૂબ છે એનું ગાવું. ગાવું એટલે હું પણ માનો કે કોઈના વખાણ કરું તો એ ગાવું કહેવાય, પાછા ગાયક કલાકારો આને પોતાના ઉપર ના લઈ લે. એટલે માત્ર એના જ વિશે વાતો કરવી. ક્યાંક તમે જુઓ ને, ગુજરાતમાં 30,000થી વધારે મકાનો ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. 125 વર્ષથી રહેતા એ કેશવનગરના ઠાકોરોના ઘર ઉપર બુલડોઝર ફર્યું છે. મા અંબાના ધામમાં રહેતા માલધારીઓ, બ્રાહ્મણો, દલિતો, એના ઘર ઉપર બુલડોઝર ફર્યું છે. ઓઢવ વસાહતમાં બુલડોઝર ફર્યું છે. ક્યાંક દ્વારકામાં બુલડોઝર ફર્યું છે, ક્યાંક ગીર સોમનાથમાં બુલડોઝર ફર્યું છે, ક્યાંક વિરમગામમાં બુલડોઝર ફર્યું છે. આ બુલડોઝર અમીરોના મકાનો ઉપર નથી ફર્યું, ગરીબોના મકાનો ઉપર ફર્યું છે. તો ત્યારે આના માટે પણ તમે અવાજ ઉઠાવો એવી મારી તમને વિનંતી છે. અને મારા શબ્દોથી કદાચ કોઈને ખરાબ લાગ્યું હોય તો ફરી એક વખત હું દિલગીરી વ્યક્ત કરું છું. આપ સૌનો આભાર. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.